પ્રક્રિયા એન્થાલ્પી ડેલ્ટા એચ. સૌથી પહેલા આપણે જોઈએ પ્રક્રિયા એન્થાલ્પી એટલે શું? જ્યારે રાસાયણિક પ્રક્રિયા અચળ દબાણે અને અચળ તાપમાને થાય ત્યારે તેમાં થતા ઉષ્માના ફેરફારને એન્થાલ્પી ફેરફાર અથવા તો પ્રક્રિયા ઉષ્મા કહે છે. પ્રક્રિયાની લાક્ષણિકતા સમજવા વૈજ્ઞાનિક વ્યવહારમાં ઉષ્માને વૈજ્ઞાનિક વ્યવહારમાં ઉષ્માને પ્રમાણિત એન્થાલ્પી ફેરફાર એટલે કે ડેલ્ટા એચ જીરો તરીકે દર્શાવાય છે. હવે આપણે જોઈએ કે આ માટે તત્વ અને સંયોજનની પ્રમાણિત એન્થાલ્પી ગણવી જરૂરી છે. તો એના માટે આપણે જોઈએ, સૌથી પહેલું છે કે એક વાતાવરણ દબાણે, એટલે કે પી બરાબર એક વાતાવરણ અથવા તો એક બાર અને બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાન, એટલે કે ટી બરાબર બસો અઠ્ઠાણું કેલ્વિન, તત્વ અથવા સંયોજનનું તત્વ અથવા સંયોજનનું ઘન, પ્રવાહી અથવા વાયુ સ્વરૂપ પૈકી જે સ્વરૂપ સ્થાયી હોય તેને પ્રમાણિત સ્વરૂપ કહે છે. જે સ્વરૂપ સ્થાયી હોય તેને પ્રમાણિત સ્વરૂપ કહે છે. ઉદાહરણ લઈએ તો સોડિયમ, કોપર, સિલ્વર જેવી ધાતુઓને ઘન તત્વ તરીકે પ્રમાણિત સ્વરૂપમાં સ્વીકારેલ છે. એ જ રીતે હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ક્લોરીન જેવા વાયુમય તત્વોને પ્રમાણિત સ્થિતિમાં તેમના દ્વિપરિમાણિક અણુ એટલે કે એચ ટુ, એન ટુ અને સીએલ ટુ તરીકે સ્વીકારેલ છે. જે તત્વો અપર હવે બીજી બીજું આપણે જોઈએ કે જે તત્વો અપર રૂપે મળતા હોય તેમાંના સૌથી સ્થાયી અપરરૂપને સૌથી સ્થાયી અપરરૂપને પ્રમાણિત ગણવામાં આવે છે. ઉદાહરણ લઈને સમજીએ તો કાર્બન માટે ગ્રેફાઇટ ગ્રેફાઇટને પ્રમાણિત ગણવામાં આવે છે. કાર્બનમાં હીરો, ગ્રેફાઇટ, ફુલરન્સ એ ત્રણ અપરરૂપ છે, તેમાં ગ્રેફાઇટને પ્રમાણિત ગણવામાં આવે છે. સલ્ફર, સલ્ફરના બે અપરરૂપ છે, મોનોક્લિનિક સલ્ફર અને રોમ્બિક સલ્ફર. તો તેમાં રોમ્બિક સલ્ફરને પ્રમાણિત ગણવામાં આવે છે.
ત્રીજું જોઈએ તો તત્વ અથવા સંયોજનની પ્રમાણિત સ્થિતિમાંની એન્થાલ્પીને પ્રમાણિત એન્થાલ્પી એચ જીરો તરીકે દર્શાવવામાં આવે છે. અને તેમાં સૌથી વધારે મહત્વનું છે કે કોઈ પણ તત્વની પ્રમાણિત એન્થાલ્પી એટલે કે delta H zero H zero નું મૂલ્ય શૂન્ય ગણવામાં આવે છે. ફરીવાર આપણે જોઈએ પ્રક્રિયા એન્થાલ્પી. જ્યારે રાસાયણિક પ્રક્રિયા અચળ દબાણે અને અચળ તાપમાને થતી હોય ત્યારે તેમાં થતા ઉષ્માના ફેરફારને એન્થાલ્પી ફેરફાર અથવા તો પ્રક્રિયા ઉષ્મા કહે છે. અને વૈજ્ઞાનિક વ્યવહારમાં ઉષ્માને પ્રમાણિત એન્થાલ્પી ફેરફાર ડેલ્ટા એચ જીરો, જીરો એટલે કે પ્રમાણિત માટેનો સિમ્બોલ છે, તરીકે દર્શાવાય છે. એક વાતાવરણ દબાણે અને બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને તત્વ અથવા સંયોજનનું ઘન, પ્રવાહી અથવા વાયુ સ્વરૂપ પૈકી જે સ્વરૂપ સ્થાયી હોય તેને પ્રમાણિત સ્વરૂપ કહે છે. જેમ કે સોડિયમ, કોપર અને સિલ્વર ને ઘન સ્વરૂપે પ્રમાણિત તરીકે સ્વીકારેલ છે. હાઇડ્રોજન, નાઇટ્રોજન, સીએલ વાયુને દ્વિ પરમાણ્વિક અણુ તરીકે સ્વીકારેલ છે. બીજું છે, જે તત્વો અપરૂપે મળતા હોય તેમાંના સૌથી સ્થાયી તત્વને અપરૂપને પ્રમાણિત ગણવામાં આવે છે. જેમ કે કાર્બન માટે ગ્રેફાઇટ અને સલ્ફર માટે રોમ્બિકને પ્રમાણિત ગણાય છે. અને ત્રીજું છે, કોઈ પણ તત્વની પ્રમાણિત એન્થાલ્પી એટલે ડેલ્ટા એચ નું મૂલ્ય શૂન્ય ગણવામાં આવે છે. ચોથું છે, પ્રમાણિત એન્થાલ્પી ફેરફારનો એકમ. તો એન્થાલ્પી ફેરફારને કિલોજૂલમાં દર્શાવાય છે. હવે બીજી એન્થાલ્પી જોઈશું, તટસ્થીકરણ એન્થાલ્પી.
તટસ્થીકરણ એન્થાલ્પી પ્રાયોગિક પરિણામો દર્શા સૌથી પહેલા આપણે જોઈશું તટસ્થીકરણ એન્થાલ્પી એટલે શું? તો કોઈ પણ પ્રબળ બેઝના એક તુલ્ય ભાર વડે તેના મંદ દ્રાવણમાં કોઈપણ પ્રબળ એસિડના એક તુલ્ય ભાર વડે તેના મંદ દ્રાવણમાં પ્રમાણિત સ્થિતિમાં તટસ્થીકરણ પ્રક્રિયાથી ઉદ્ભવતી ઉષ્માને તટસ્થીકરણ એન્થાલ્પી કહે છે. ફરીવાર આપણે જોઈએ કે કોઈ પણ પ્રબળ બેઝ, ધારો કે બેઝ આપણે લઈએ કે N A O H અથવા તો K O H ના એક તુલ્ય ભાર વડે તેના મંદ દ્રાવણમાં કોઈ પણ પ્રબળ એસિડ, પ્રબળ એસિડ ધારો કે આપણે લઈએ H C L or H two S O four or H N O three ના એક તુલ્ય ભાર વડે તેના મંદ દ્રાવણમાં પ્રમાણિત સ્થિતિમાં તટસ્થીકરણ પ્રક્રિયાથી ઉદ્ભવતી ઉષ્માને તટસ્થીકરણ એન્થાલ્પી કહે છે. ધારો કે N A O H base plus acid gives ક્ષાર પ્લસ પાણી. આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. Base plus acid gives ક્ષાર પ્લસ પાણી. અને આ પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતી ઉષ્મા એ છપ્પન કિલોજૂલ ઉષ્મા ઉદ્ભવે છે. આ ઉષ્માને તટસ્થીકરણ એન્થાલ્પી કહે છે. હવે આપણે જોઈએ કે તટસ્થીકરણના પ્રયોગમાં મંદ દ્રાવણનો ઉપયોગ કરવાથી બેઝ બેઝ અને એસિડનું સંપૂર્ણ વિયોજન થાય છે અને એસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણ પ્રક્રિયામાં અનુક્રમે OH માઇનસ આયન અને H plus આયનના આયન સાથે પ્રક્રિયા થવાથી પાણી બને છે. ધારો કે આપણે એક પ્રક્રિયાની વાત કરીએ કે N A O H plus H C L gives બેઝના OH minus ion અને એસિડના H plus આયનની તટસ્થીકરણ પ્રક્રિયાથી પાણી બને છે અને ક્ષાર પણ મળે છે. તો આ બે આયનો વચ્ચેની પ્રક્રિયામાં થતા એન્થાલ્પી ફેરફારને પ્રમાણિત તટસ્થીકરણ એન્થાલ્પી કહે છે. આમ કોઈપણ પ્રબળ એસિડના પ્રબળ બેઝના તટસ્થીકરણમાંની એકંદર પ્રક્રિયા સરખી હોવાથી તટસ્થીકરણ એન્થાલ્પીનું મૂલ્ય અચળ રહે છે. એ જ રીતે આપણે ધારો કે K O H માટે વાત કરીએ તો K O H વત્તા H C L gives K C L plus water. ધારો કે આપણે બેઝ N A O H લઈએ, એસિડ H two S O four લઈએ, તો બેઝનો OH માઇનસ અને એસિડનો H plus ion, તો H two O આપશે અને Na અને S O four, તો બે મોલ્સ Na, તો Na two S O four plus પાણી આપણને મળશે. અહીં હાઇડ્રોજનના ચાર મોલ વપરાય છે એટલે આપણે બે મોલ અહીંયા કરશું. તે જ રીતે આપણે H N O three માં પણ લખી શકીએ કે K O N A O H K O H plus H N O three gives અહીંનો OH માઇનસ, એસિડનો H plus, તો પાણી મળશે અને K N O three ક્ષાર મળશે. એટલે કે આપણે કહી શકીએ કે કોઈ પણ તટસ્થીકરણ એન્થાલ્પીનું મૂલ્ય તટસ્થીકરણ એન્થાલ્પીનું મૂલ્ય અચળ રહે છે. હવે આપણે ત્રીજી એન્થાલ્પી જોઈએ, સર્જન એન્થાલ્પી.
તો આપણે વ્યાખ્યા લખીશું. જ્યારે પ્રમાણિત સ્થિતિમાં એક મોલ સંયોજન તેમાં રહેલા તત્વોની પ્રમાણિત સ્થિતિમાંથી બને છે, ત્યારે થતા એન્થાલ્પી ફેરફારને તે સંયોજનની પ્રમાણિત સર્જન એન્થાલ્પી કહે છે. પ્રમાણિત સર્જન એન્થાલ્પી, જેને આપણે ડેલ્ટા એફ એચ જીરો વડે દર્શાવશું. એફ એટલે કે ફોર્મેશન, તો ફોર્મેશન એટલે કે સર્જન, એટલે ડેલ્ટા એફ એચ જીરો. હવે આપણે જોઈએ કે સામાન્ય રીતે સ્થાયી સંયોજનની સર્જન એન્થાલ્પીનું મૂલ્ય ડેલ્ટા એફ એચ જીરોનું મૂલ્ય ઋણ હોય છે મોટે ભાગે, જ્યારે કેટલાક સંયોજનનું સર્જન એન્થાલ્પીનું મૂલ્ય ધન પણ હોય છે. ઉદાહરણ લઈને આપણે સમજીએ. ધારો કે કાર્બન સોલિડ વત્તા O two gas gives C O two G. સર્જન એન્થાલ્પીનું મૂલ્ય ડેલ્ટા એફ એચ જીરો બરાબર માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ કિલોજૂલ પર મોલ છે.
એટલે કે કાર્બનના દહનથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ બનવાની પ્રક્રિયામાં પ્રમાણિત એન્થાલ્પી ફેરફારનું મૂલ્ય માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ કિલો જૂલ પર મોલ છે. પરંતુ આપણને ખબર છે કે સર્જન એન્થાલ્પી delta F H zero બરાબર નિપજોની સર્જન એન્થાલ્પી માઇનસ પ્રક્રિયકોની સર્જન એન્થાલ્પી આર સર્જન એન્થાલ્પી. હવે નિપજમાં સીઓ ટુ વાયુની, એટલે આપણે લખીશું કે એચ સીઓ ટુની પ્રમાણિત એન્થાલ્પી એટલે કે H zero C O two minus carbon અને ઓક્સિજનની પ્રમાણિત એન્થાલ્પી એટલે એચ ઝીરો કાર્બન વત્તા H zero O two. Carbon અને ઓક્સિજન બંને તત્વો સ્વરૂપે હોવાથી તેની પ્રમાણિત સર્જન એન્થાલ્પીનું મૂલ્ય શૂન્ય થશે, બરાબર એચ ઝીરો સીઓ ટુ, આનું મૂલ્ય શૂન્ય થશે. એટલે કે આપણે કહી શકીએ કે આ પ્રક્રિયામાં સર્જન એન્થાલ્પીમાં થતો ફેરફાર એ કાર્બન ડાયોક્સાઇડની સર્જન એન્થાલ્પીના મૂલ્ય જેટલું હોય છે. બરાબર આપણે લખી શકીએ સર્જન એન્થાલ્પી. માટે અહીંયા આપણે કહી શકીએ કે માટે ડેલ્ટા એફ એચ ઝીરો બરાબર delta H zero C O two, તો આપણે લખી શકીએ delta H zero F C O two બરાબર માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ કિલો જૂલ પર મોલ. એટલે કે આપણે એવું દર્શાવી શકીએ કે પ્રક્રિયામાં ડેલ્ટા એચ ઝીરોનું મૂલ્ય શૂન્ય હોવાથી પ્રક્રિયા ઋણ હોવાથી પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે અને નિપજોની કુલ એન્થાલ્પી એટલે કે એન્થાલ્પી ઓફ પ્રોડક્ટ એ તેના પ્રક્રિયકોની કુલ એન્થાલ્પી એટલે કે એન્થાલ્પી ઓફ રિએક્ટન્ટ કરતા ઓછી હોય છે, કારણ કે અહીં ડેલ્ટા એચ બરાબર H P minus H R. જો ડેલ્ટા એચ ઋણ હોય તો નિપજોની એન્થાલ્પી પ્રક્રિયકોની એન્થાલ્પી કરતા ઓછી હોય છે. હવે આપણે ચોથી એન્થાલ્પી જોઈશું, દહન એન્થાલ્પી. તો પહેલા જોઈશું દહન એન્થાલ્પી એટલે શું. તો અચળ દબાણે એક મોલ કાર્બનિક પદાર્થનું ઓક્સિજનની હાજરીમાં સંપૂર્ણ દહન કરતા મુક્ત થતી એન્થાલ્પીને દહન એન્થાલ્પી કહે છે. આપણે કહી શકીએ કે મુખ્યત્વે કાર્બનિક પદાર્થના દહનથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી નિપજ તરીકે મળે છે. આથી જો તેની એન્થાલ્પી અને પ્રક્રિયાની દહન એન્થાલ્પી જાણતા હોઈએ તો કાર્બનિક પદાર્થની એન્થાલ્પી ગણી શકાય છે. ખરેખર તો દહન એન્થાલ્પી એ એક પ્રકારની પ્રક્રિયા એન્થાલ્પી છે. હવે દહન એન્થાલ્પીને આધારે કેટલાક તત્વોના જુદા જુદા અપરરૂપો વચ્ચે રહેલી ઉર્જાનો તફાવત ગણી શકાય છે.
ધારો કે આપણે ઉદાહરણ લઈને સમજીએ. હીર કાર્બનના બે અપરૂપો છે, હીરો અને ગ્રેફાઇટ. તો કાર્બનના અપરૂપો હીરા અને ગ્રેફાઇટ વચ્ચેના ઉર્જા તફાવતનું મૂલ્ય તેની દહન એન્થાલ્પી પરથી જાણી શકાય છે. ઉદાહરણ લઈને સમજીએ. ધારો કે પેલું છે ગ્રેફાઇટ છે. ગ્રેફાઇટને ઓક્સિજનની હાજરીમાં દહન કરતા સીઓ ટુ વાયુ મળે છે. આ માટે સર્જન એન્થાલ્પીનું મૂલ્ય માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ કિલોજૂલ પર મોલ છે. હવે ધારો કે હીરાને આપણે ઓક્સિજનની હાજરીમાં દહન કરીએ તો સીઓ ટુ મળશે. આ માટે સર્જન એન્થાલ્પીનું મૂલ્ય માઇનસ ત્રણસો પંચાણું પોઈન્ટ પાંચ કિલોજૂલ પર મોલ છે. હવે આપણે આ બંને હીરો અને ગ્રેફાઇટ બંને કાર્બનના અપરૂપ છે, તો તેના પરથી આપણે દહન એન્થાલ્પી જોઈએ છે. તો બીજામાંથી પ્રક્રિયા એકમાંથી પ્રક્રિયા આપણે બે બાદ કરીએ. પ્રક્રિયા એકમાંથી પ્રક્રિયા બે બાદ કરતા એટલે કે ડાબી બાજુ ઓ ટુ ઓ ટુ જશે, જમણી બાજુ સીઓ ટુ સીઓ ટુ જશે. એમના મૂલ્યનો માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ વત્તા ત્રણસો પંચાણું પોઈન્ટ પાંચ થશે. એટલે કે તમે ફાઇનલી લખી શકીએ કે carbon graphite solid minus carbon hero solid બરાબર ડેલ્ટા એચનું મૂલ્ય બરાબર એક એક પોઈન્ટ નવ કિલોજૂલ પર મોલ થશે. અહીં ડેલ્ટા એચનું મૂલ્ય ધન છે. ડેલ્ટા એચ નું મૂલ્ય ધન છે માટે ઉષ્મા શોષક પ્રક્રિયા છે.
ફરીવાર આપણે જોઈશું દહન એન્થાલ્પી. તો અચળ દબાણે એક મોલ કાર્બનિક પદાર્થનું O two ની હાજરીમાં સંપૂર્ણ દહન કરતા મુક્ત થતી એન્થાલ્પીને દહન એન્થાલ્પી કહે છે. ખરેખર તો દહન એન્થાલ્પી એ એક પ્રકારની પ્રક્રિયા એન્થાલ્પી છે. દહનને આધારે કેટલાક તત્વોના જુદા જુદા તત્વોના અપરૂપો વચ્ચે રહેલી ઉર્જાનો તફાવત જાણી શકાય છે. ધારો કે કાર્બનના બે અપરૂપો છે, હીરો અને ગ્રેફાઇટ, જેમાં ગ્રેફાઇટનું ઓક્સિડેશન થઈને C O two બને છે, તે જ રીતે કાર્બનનું હીરાનું ઓક્સિડેશન થઈને C O two મળે છે. આ તરફ ગ્રેફાઇટના ઓક્સિડેશનથી ઉત્પન્ન થતી સર્જન એન્થાલ્પી માઇનસ ત્રણસો ત્રાણું પોઈન્ટ પાંચ અને અહીંયા માઇનસ ત્રણસો પંચાણું પોઈન્ટ પાંચ કિલોજૂલ પર મોલ છે. હવે આ સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરીએ તો તેમની વચ્ચેનો તફાવત મેળવી શકાય. તો ડેલ્ટા એચ બરાબર એક પોઈન્ટ નવ કિલોજૂલ પર મોલ મળશે, જે ધન મૂલ્ય છે, માટે આપણે કહી શકીએ કે પ્રક્રિયા ઉષ્મા શોષક છે.